નમસ્કાર મિત્રો, હું મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ વતી રસિક સાકરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે એક પિયાવા ગામની અંદર, ગામ પિયાવા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાંના એક ફાર્મરને ત્યાં આપણી મંતવ્ય દૂધી જે છે રેવા, તો એના ફિલ્ડ ઉપર મળ્યા છીએ. બે વીણી ઓલરેડી કરી ચૂક્યા છે ફાર્મર અને હજુ પ્રોડક્શનમાં સારું છે દૂધી. મંતવ્ય રેવાની મેન ખાસિયત હું તમને આપને જણાવું કે આપ જોઈ શકો છો કે દરેક ગાંઠ ઉપર ફ્લાવરિંગ બેસેલું છે, ફળ બેસે છે. એક એક જગ્યા પર આપને ફળ દેખાશે. કન્ટિન્યુઅસ ગાંઠે ગાંઠે ફળ લાગે છે. ફળ એનું જોવું હોય તો હું તમને આપને ફળ બતાવું કે આ તેનું મંતવ્ય રેવા. મિત્રો, મંતવ્ય રેવા જે છે એક બોટલ સેગમેન્ટની અંદર સારું એવું ઉત્પાદન આપતી વેરાયટી છે. તો મિત્રો, આપણે ખેડૂતની પ્રત્યક્ષ મુલાકાતે આવ્યા છીએ મંતવ્ય રેવા. તો મંતવ્ય રેવા ખેડૂતોને એનો અભિપ્રાય આપણે પોતે જાતે જ પૂછીએ કે એમને આ મંતવ્ય રેવા દૂધી કેવી લાગી છે. તો રામ રામ ખેડૂત મિત્ર, શું નામ આપણું?
મારું નામ જોગરાજ વિપુલભાઈ રણછોડભાઈ, ગામ પિયાવા. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું સિત્યાસી ઓગણીસ.
તો તમે મંતવ્ય રેવા દૂધી જે છે આપણી વાવેતર કર્યું, અત્યારે કેટલા ઉતારા લઈ શક્યા છો?
પિસ્તાલીસ થી પચાસ દિવસ જેવા થયો વાવેતર કર્યું એને, અને સો થી સાત વાર આપણે ઉતાર્યા
હા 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 પિસ્તાલીસથી પચાસ દિવસની અંદર છ થી સાત વારા ઉતાર્યા છે, બરોબર?
ઉતાર્યા.
અને પિસ્તાલીસ દિવસની અંદર સાત વાર વીણી કરી ચૂકેલા છે. મંતવ્ય દૂધી જે છે એની તમને બીજી શું ખાસિયત લાગી છે?
આપણે મંતવ્ય દૂધ એમાં છે ને, એક તો ફ્લાવરિંગ આપણે એકદમ ફૂટ થાય એટલે લાગત એમ દૂધી
હા, નીચે બે બતાવજો જરાક ખેડૂત મિત્રોને.
આવી રીતે આમ લાગત દૂધી આવે છે, ગાંઠે ગાંઠ ગાંઠે કે પાંદે પાંદે આમ પડે.
બરોબર છે. બીજું એનું ફળ કેવું લાગ્યું તમને?
ફળ એકદમ લીલવણી થાય છે અને માપનું થાય છે.
લીલવણી થાય. ફળની દ્રષ્ટિએ, ઉત્પાદનની દ્રષ્ટિએ મંતવ્ય દૂધી બેસ્ટ છે, સારામાં સારી, સારામાં સારી.
હા, ઉતારામાં એમાં સારામાં સારી. હા, આપણે કહીએ કેવી આપણે ઓછો ટાઈમ લે છે, જલ્દી ચાલુ થઈ જાય છે અને ઉતારામાં સારામાં સારી.
હા હા, જલ્દી ચાલો ઉતારા ઉતારામાં સારામાં સારું છે. ટૂંકમાં ટૂંક સમયની અંદર ઉત્પાદન આપતી જાત મંતવ્ય રેવા.
હા.
તો મિત્રો, પિસ્તાલીસ દિવસની અંદર પાંચથી છ ઉતારા લેવા એટલે સારામાં સારી વહેલી પાકતી વેરાયટી જો હોય તો એ મંતવ્ય રેવા દૂધી.